જો ભાઈ મોજા જોવો તમે આવે એ અહીંયા કૃષ્ણ ભગવાનના લગ્ન. એટલે આવો આવો કેશુરભાઈ, ભાટિયામાં ભટકાઈ ગયા. VVIP એટલે ઓલા આપણે ઓલા આનંદ અંબાણી વાળી લાઈનમાં ઉભા રાખશો ને?
હા, એ વહી જ જાય.
ઓકે હાલો ભાઈ, તો આ છે ભાઈ Sudarshan Setu.
એક ફોન ઘુમાવાનો ભાઈ.
ગુડ મોર્નિંગ ભાઈ, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા નવા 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 વ્લોગમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ક્યાં ખબર છે? માંગરોળમાં. તો ભાઈ અત્યારે આપણે છીએ માંગરોળ અને હવે અહીંયાથી પાછું જવાનું છે માધવપુર. કેમ તમને તો ખબર જ છે, તમે પાછલો વ્લોગ જોયો જ છે. તો આપણે જવાનું છે માધવપુર દિવસનો મેળો જોવા માટે. અને આજે છે ને, આજે તો આજનું જે છે ને મહત્વ આજનું છે અહીંયાના મેળાનું, માધવપુરના મેળાનું. કેમ ખબર છે? કેમ કે આજે જ કૃષ્ણ ભગવાનના લગ્ન ને એવું બધું હોય. તો ચાલો કન્ટિન્યુ બધા બનાવી રહ્યો, તમને બધાને બધું દેખાડીશ. થઈ ગયા છીએ ઓન the way Madhavpur બાજુ હાલતા. અને અત્યારે છે ને માધવપુરના બીચ એટલે કે દરિયાકાંઠે જવાનું છે. અને પછી મેળામાં એકાદું ચક્કર મારશું અને પછી હજુ કાંઈ પ્લાન નક્કી નથી, એ પ્લાનમાં કંઈક ચેન્જીસ થતા હોય, ફેરફાર થતા હોય, એ બધું જવા માટે છે ને તમારે વિડીયોને જોતું રહેવાનું, એટલે મજા આવે છે. કંઈ નહીં, ચાલો માધવપુર બાજુ જોવા. માધીપુર નહીં, માધવપુર, માધવપુર બાજુ થઈ ગયા છીએ હાલતા. માધવપુરના દરિયાકાંઠે જવી અને થોડા ઘણા ફોટા બોટા પાડવી. મિત્રો પહોંચી ગયા છીએ આપણે માધવપુરના દરિયાકાંઠે, માધવપુર બીચ ઉપર. અને બીચ ઉપરનો નજારો પબ્લિક જોવો કાંઈ જરાય છે નહીં, ઠીકઠાક બધું પબ્લિક એવું બધું છે. આ બાજુ થોડું ઘણું પબ્લિક દેખાય છે, જો અહીંયા થોડા ઘણા પબ્લિક છે. બાકી અત્યારમાં તો હાવ એટલે હાવ ખાલી છે. કદાચ સાંજકનું છે ને પબ્લિક થતું હોય છે ને દરિયાકાંઠે આપણે આવતા રહ્યા છીએ. ઓકે જો દાદા શું કરે જોઈએ આપણે. જો ભાઈ મોજા જોવો તમે આવે એ એ એ દાદા પલ્લી ગયા ભાઈ. ભાઈ સરસ મજાના મોટા મોટા મોજા આવે જો આ બાજુ. તો આ છે ભાઈ દરિયો, માધવપુર બીચ નો દરિયો છે ને. અને આ સાઈડ તમને દેખાડું ને તો અહીંયા જો નાવડિયું પડી છે, નાવડિયું, નાની નાની હુડિયું. જોવો તમે અહીંયા જોવો, આ બે ખદડાને જોવો, એક આ અને એક આમ જો, આમ જો મોઢું હંતાડે. એ એ એ ભાઈ એકલા એકલા કેમ ભાઈ?
હા, બે તમે આપણે બે હાટો જો બે ભાઈ.
બે સમજશું તો વાંધો નહીં. મેં કીધું આ ખદડા એકલા એકલા કેમ ખાય ભાઈ?
ના ભાઈ, હું ખદડો નહીં.
સરસ મજાની. આને શું કહેવાય?
ચણા ચોર.
ચણા,
તમારે જેમ ચોર.
ચણ્યા ચોર, ચણ્યા ચોર ખાવી છે ભાઈ દરિયા કાંઠે. હાલો હાલો ઉતાવળ રાખો એમ, હજી આપણે જવાનું હોય મેળામાં. દિવસનો મેળો તમને બધાને દેખાડવાનો. માધવપુરના બીચે મસ્ત મજાનો આટો મારી લીધો અને હવે પાછા આવતા રહ્યા છીએ આપણે મેળાની અંદર. મેળાની અંદર ભાઈ ખરા તડકાના આવતા રહ્યા છીએ. અને સાંજનો નજારો કંઈક અલગ હતો અને દિવસનો નજારો કંઈક અલગ છે. જો દિવસે કંઈક આવું છે ને સાંજે મેં તમને ઓલરેડી એક વ્લોગ બનાવીને કહી દીધું છે કે સાંજનો કેવો, મતલબ કે સાંજનો આખો મેળો તમને દેખાડી દીધો છે. અત્યારે છે ને દિવસનો મેળો, દિવસે કંઈ એટલું બધું ખાસ પબ્લિક નથી. રાતે બહુ એટલે બહુ પબ્લિક હતું, અત્યારે દિવસે છે ને પબ્લિક છે નહીં બરાબર. અત્યારે દિવસમાં પણ આપણે પાછા હસ્તકલામાં જોવા આવ્યા હતા, પણ અત્યારે છે ને બધું ચાલુ નથી. આ ખાલી જો છેલ્લે છેલ્લે આટલું એટલું, મતલબ આ એક જ લાઈન ખાલી છે, ખાલી સોરી શરૂ છે. આમ અંદર બીજી બાજુ જે બીજા રાજ્યનું બધું હતું ને એમાં અત્યારે બંધ છે બધું. એ ખાલી સાંજે જ ખુલે, સાંજે 4 વાગે એવું બધું છે. જેવું વિચાર્યું હતું ને એવું દિવસનું કાંઈ ખાસ છે ને. અહીંયાનો જે મેળો છે ને એ મને એવું લાગે છે કે ફક્ત રાતે જ જામતો હશે, દિવસે કેમ કે કાંઈ એટલે કાંઈ નથી ભાઈ, બધું બંધ છે. રાતે જ તે 5 વાગ્યાની આસપાસ શરૂ થતો હશે ને રાતે 12-1 વાગ્યા સુધી રહેતો હશે. વીઆઈપી એન્ટ્રીનું છે ભાઈ, આમાં આપણને લોકલને જવા નહીં દેતા. વીઆઈપી એન્ટ્રીનું છે. લાગે છે નક્કી મારે વીઆઈપી બનવું પડશે ભાઈ, વીઆઈપી બન્યા વગર આમાં જવા નથી દેતા ભાઈ. જો આજે છે ને અહીંયા કૃષ્ણ ભગવાનના લગ્ન છે એટલે આ મામેરાનું ને એવું કંઈક છે. અમે કોઈક લોકલને પૂછ્યું હતું હમણાં, તો મામેરું મતલબ મામેરું એવું કંઈક છે ભાઈ, મને વધારે તો ખબર નથી, તમને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. બહુ એટલે બહુ જ તડકો હો ભાઈ. આપણે આંટો મારી લીધો છે અને હવે છે ને અચાનક પ્લાન બની ગયો છે અહીંયાથી ક્યાં જવાનો ખબર છે?
અચાનક ને હો ભાઈ, હવારનો પ્લાન છે હો.
એટલે આપણે હવાનો એટલે નક્કી નતું ભાઈ, 100% કન્ફર્મ નતું, એ કહી દો પેલા.
અચાનક નહીં. ચાલો, એ બધું ડ્રાઈવર ના હાથમાં હોય.
હા બસ એમ તો ભાઈ આ એ મારા હાથમાં હોય, મારે ક્યાં લે, મારે ક્યાં તમને લઈ જવા બધાને.
મૂળ ડ્રાઈવર છે.
કઈ નહીં, ચાલો ભાઈ અચાનક પ્લાન બની ગયો છે દ્વારકા બાજુ જવાનું, તો જરાક દ્વારકા બાજુ આંટો મારતા આવી. અહીંથી 180 જેટલું થાય છે. ચાલો કેટલા વાગે ખબર છે? 12:46 હાલતા થયું છે, જોઈ કેટલા વાગે પૂગવી. જો ભાઈ આમણામ છે ને આપણે દરિયા કાંઠે જવાનું છે ઠેઠ દ્વારકા સુધી. આ બાજુ દરિયો અને આ રોડ, દરિયાની કાંઠે કાંઠે જવાનું છે ઠેઠ દ્વારકા સુધી. એટલે ગરમી તો થવાની જ નથી, કેમ કે આપણે ગાડીમાં છીએ, ગાડીમાં એસી ચાલુ હોય એટલે. અને આ બાજુ જો ભાઈ દરિયો છે સરસ મજાનો. પ્રદીપભાઈ હાલો દરિયો દેખાડી દો.
દરિયો દેખાડ દો, દરિયો જોઈ લો ગાઈસ.
દરિયો દેખાડ
અને થોડોક દરિયો ચાખી લેજો થોડોક.
તમે કદી ભાડો નહીં હોય ગાઈસ. ગાઈસ તો જોતા નહીં.
અને આ બાજુ સકડો જાય છે જો.
મામાનો છકડો
અને આ બાજુ વનરાજભાઈ આંખે છે આપણી બ્રેજોડી,
આપણી એટલે મારી એમ.
ભાઈબંધનું એ આપણું. અને આ બે ગરીબ દોસ્તો વનરાજભાઈના.
બેઠા એ બેઠા છે.
2:27 મતલબ કે 2:30 વાગી ગયા છે અને અત્યારે છે ને આપણે જમવા માટે ઊભા રહી ગયા છીએ. કયું ગામ છે પ્રદીપભાઈ?
નાવદરા, જગદીશ ડેરનું નાવદરા.
કેવું? જગદીશ ડેરનું, જગદીશભાઈનું છે એમ ને, નાવદ્રા.
જગદીશભાઈનું.
તો અહીંયા છે ને આપણે જો ભાઈ સરસ મજાનું જમવાનું લઈ લીધું છે. કાઠિયાવાડી આપણું રીંગણાનો વળો અને દહીં તીખારી રોટલી. ચાલો હવે છે ને થોડુંક જમી લેવી, સવારનું કાંઈ નથી ખાધું. મસ્ત મજાના ભાઈ આપણે બપોરા કરી લીધા. બપોરા કરીને છે ને ખરા તડકાની ચા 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 અને ચા કોને ભાઈ કહું, હમણાં આપણે યાદ જ કર્યા હતા કે ભાઈ જગદીશભાઈના ગામમાં આપણે બપોરા કરવા રોકાઈ ગયા છે.
હાલ કચરા, એ કચરા
જો જગદીશભાઈ આવી ગયા,
કેમ પણ આવા બપોરના 3 વાગે કેમ મજા આવે ચા પીવાની ભાઈ?
મજા આવી હો પણ.
વાતાવરણ જ એવું ઠંડુ, અમારું ગામ ને અમારો એરિયો,
વાહ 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 ભાઈ, જો બધાય છે ને
આપણે જ્યાં રહેતા હોય ને વખાણ કરાય ને.
વખાણ કરવાના જ હોય,
કઈ નહીં ભાઈ, જો ખરા તડકાની ચા ઉપર પણ એવું લાગતું નથી કે ભાઈ તડકે આપણે ચા પીવી છે, મજા આવે ચા પીવાની કારણ કે ચા બેઠા છે.
કારણ કે સાંયે બેઠા એ, સાંયે બેઠા એ.
નહીં, દરિયો અહીં બાજુમાં હે આગળ જ.
દરિયાના કાંઠે કાંઠે જ આવી ને કે ઠંડી હવા આવે છે આપણે.
ઠંડી ઠંડી હવા આવે.
હું દેખાડો દરિયો ક્યાં જો આ બેઠા હે ને, આ ફાયર લાગે એ ક્યાં થઈ ગયો?
દેખાડો દેખાડો, 5x મારો.
હા, જો ફોન ચકી દેખાય તમને એક ડેટ એની પાછળ.
એની પાછળ એ દરિયામાં જ છે સમજો એમ.
હા હા, ને દરિયામાં જ ઊભી.
ભાઈ ડ્રાઇવિંગ
હાલો જગદીશભાઈ, મળ્યા પછી, નકર આવો દ્વારકા.
હાલો ભાઈ, મળ્યા.
હાલો, અરે મજા કરીએ.
નહીં દ્વારકા અત્યારે મારે થોડું કામ હે એ પતાવી, પછી જામનગર કાલ તમે નીકળો ને તો મને ફોન કરો.
હાલો ને કંઈક કરશું.
હાલો
ઓકે હાલો, ચાલો ચાલો ભાઈ, હવે છે ને અહીંયાથી થઈ જઈએ હાલતા ને.
ડાસુ દેખાડો. હાલો ચાલો.
હવે ક્યાં જવાનું છે ખબર છે?
હાલો.
હવે જવાનું છે કિંગોના કિંગને મળવા માટે.
હા, મને નથી ખબર.
કિંગોના કિંગ Kesur king ને ભાઈ, Kesur king આવવાના છે અમારી સાથે દ્વારકા.
હાચવે હે ને?
તો ચાલો જઈએ પેલા Kesur king પાસે ને પછી ત્યાંથી દ્વારકા. અને કહેવાય 5x. અને આપણે આપી દીધી છે શીખાવ ડ્રાઈવરને ગાડી હાંકવા માટે, એટલે થોડીક શીખી લે.
હવે શીખવું કેમ? નાખ દે નાળામાં.
ભાટિયા પૂગી ગયા છે ને અહીંયા જો આ એક ભાઈ રહે ને એ ફોનમાં ક્યારના વાત કરે છે.
ડ્રાઈવર ને લેવાના છે.
કોણ છે?
ફોન કાપી નાખ્યો હે.
જો ભાઈ, જો ભાઈ, કેશુરભાઈ આવી ગયા છે સ્વિફ્ટ નહીં સોરી પુશ બટન લઈને. કાચ ખોલે ભાઈ, કેમ ગયા? કાચ ખોલ, કાચ ખોલ, કાચ ખોલ જલ્દી. એટલે આવો આવો કેશુરભાઈ. લે હાલે, તમે અહીંયા ભટકાઈ ગયા હો, ભાટિયામાં ભટકાઈ ગયા.
ભટકાઈ ગયો.
આ બાજુ ઉધર ક્યાં હે?
હું હા, મારે તો ત્યાં જ બેસવાનું હોય.
એ ક્યાં જવાનું છે?
સુમિત ચાવડાનો ફોન આવે, અમે પનોતીને કહી દીધું ને. આ ખરેખર તું રેવા દે સુમિત.
ઓહો, કા
યા પણ તારું ત્યાં શું કામ હે કે હાલ
દર્શન કરવા રૂખા.
તે દર્શન કરે તો તું કરતો દર્શન એમ ને?
હું આઈનો નાઈનો થઈને, હું આઈનો નાઈનો કોલ કરતો નથી ને ઓલો પદીઓ બિચારો વાંથી છે કોલ કરે કે સુમિતભાઈ આવો એમ.
એવું કઈ ના હોય ભાઈ, તું હવે તાર દર્શન કર્યા તો તું વહી જા, અમે તો રખડવા હેતુ થઈ જાય હે.
આથી ગમે ત્યાંથી જાહું આપણે રખડીશું ભેગા.
ના તો ભેગા તો મેળ નહીં આવી હો ભાઈ.
પાછા આપણે ડ્રાઈવર ચેન્જ કરી નાખ્યા છે. જો ભાઈ, ભાટિયાના કેશુરભાઈ ને લઈ લે. Kesur king, કિંગોના કિંગ, Kesur king.
ભાટિયાના નથી ભાઈ, એ ભાટિયા એમની અટક છે.
એટલે
અટક હા,
કેશુરભાઈ ને આપી દીધી છે આપણી બ્રેજુડી. હવે કેશુરભાઈ જાય છે. શું કેશુરભાઈ તાણે મૂકી છે?
તાણી મૂકી આવો બીજાની હે ને
ચાલો ભાઈ, હવે ઓન the way.
180 થાય તો જ આવો ભાઈ.
180 થાય તો જ.
હા, નકર
કઈ નહીં, ચાલો પહોંચી ગયા છીએ ફાઇનલી આપણે દ્વારકા. અને જો ભાઈ, દ્વારકાધીશનું મંદિર. આ દ્વારકા છે ને, હું ઘણા ટાઈમ પછી આવ્યો, મને યાદ નથી લાસ્ટ ટાઈમ હું ક્યારે આવ્યો હતો, કેટલો ટાઈમ થઈ ગયો.
ભાઈ હુકમ થાય ને ત્યાં તમે આવી શકો, એમને એમ ના આવી શકો, મરજી વિરુદ્ધ ના આવી શકો.
થાય એવું ભાઈ, દ્વારકાધીશનો હુકમ થાય ને ત્યારે જ આપણે અહીંયા આવી ગઈ. તો આજે ફાઇનલી હુકમ થઈ ગયો છે. ચાલો હવે કેશુરભાઈ આપણને દ્વારકાધીશના દર્શન કરાવે.
VVIP.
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 ચાલો ભાઈ, VVIP. VVIP એટલે ઓલા આપણે ઓલા આનંદ અંબાણી વાળી લાઈનમાં ઊભા રાખશો ને?
હા, એ વહી જ જાય.
ઓકે હાલો ભાઈ, અનંત અંબાણી એક ફોન ઘુમાવવાનો.
એક ફોન ઘુમાવાનો ભાઈ આપણે. હા, જાય એટલે VVIP.
ચાલો ચાલો, VVIP ભાઈ 56 પગથિયા વાળા રસ્તેથી આપણે આવી ગયા છીએ. અને અહીંયા જો અત્યારે એટલું બધું ટ્રાફિક તો નથી ભાઈ, આડા દિવસે આવવાનો ફાયદો જ આ છે. પણ અંદર છે ને મોબાઈલ ને એવું કંઈ લઈ જવાનું નથી. અહીંયા જો લોકરની સુવિધા છે, તો અહીંયા આપણે મોબાઈલ ને એવું મૂકવાનું છે. ચાલો મૂકી દેવી ને અમે બધા દ્વારકાધીશના દર્શન કરતા આવી.
આ લોકો બહુ રેડું નાખે યાર, જો જો. ચાલો કઈ વાંધો નહીં, આપણે દ્વારકાધીશના દર્શન કરતા આવીએ. દ્વારિકાધીશના દર્શન આપણે કરી લીધા અને દર્શન કરીને પાછા આપણે આ બાજુની સાઈડ આવતા રહ્યા છીએ. અને અહીંથી છે ને આ બાજુની સાઈડ જવાની વાત હતી, પણ પછી બંધ રાખ્યું. કેમ ખબર છે? કેમ કે અહીંયા કંઈ બોટ કે એવું કંઈ છે નહીં. અને આ ઊંટ રહ્યા ને, ઊંટ ઉપર જવાના એક જણાની પ્રાઇસ કેટલી ખબર છે? 300 રૂપિયા એક જણાને જવાના ભાઈ. એટલે આવા ભાવ સાંભળીને પછી અમે માંડી વાળ્યું કે ચાલો હવે એ બાજુ નથી જવું અને હવે અહીંથી નીકળીએ બેટ દ્વારકા બાજુ. કેમ કે સુદર્શન સેતુ ઉપર આપણે ફોટા પાડવાના છે ભાઈ. નવો સુદર્શન સેતુ, નવો બ્રિજ બન્યો ને પછી આપણે આવ્યા જ નથી. પહોંચી ગયા છીએ આપણે બેટ દ્વારકા અને નીકળી ગયા છીએ આપણા બ્રેજુડીના સનરૂફ બારા. ભાઈ આવી ગયો છે સુદર્શન સેતુ, જો તો આ છે ભાઈ સુદર્શન સેતુ. આ બન્યો ને ત્યારનો વિચાર હતો કે ભાઈ અહીંયા આવવું છે. ફાઇનલી આપણે બ્રેજુડી લઈને આવી ગયા અને એ પણ સનરૂફ બહાર નીકળે નો ભાઈ. ચાલો અહીંયા છે ને થોડાક ફોટા પાડી લેવી 2-4 કિલો. આવતા વેતે જ ફોટોશૂટ થઈ ગયું ચાલુ. હવે હું છે ને જલ્દી જાઉં, નહીતર પછી હું રહી જઈશ. આ લોકો ફોટા પાડી લેશે, હું રહી જઈશ. હું જે આવીને છું ભાઈ ગાડીમાં ને ગાડીમાં. કઈ નહીં, ચાલો હવે થોડાક ફોટા પાડીએ અને પછી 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 મને નથી ખબર ભાઈ, કન્ટિન્યુ બ્લોગમાં બની જાય. આજ આખો દી એટલું રખડ્યા છે, બહુ એટલે બહુ થાકી ગયા છે. આવી ગયા છે અત્યારે બપોર સોરી વાળું કરવા માટે. રોટલી, ભીંડાનું શાક અને બધા આવી ગયા છે વાળું કરવા માટે.
હોટલમાં આવ્યા તો ગયો.
કઈ હોટલમાં છે?
ઓનેસ્ટ મોંઘામાં મોંઘી.
મોંઘામાં મોંઘી હોટલમાં આવી ગયા છે ભાઈ. દ્વારકાની મોંઘા મોંઘી ને જોયું ને, દ્વારકાની મોંઘા મોંઘી હોટલમાં મારા મિત્રો મને જમાડે.
હા.
ચાલો હવે જમી લઈએ. વાળું પાણી કરીને આવતે રહે છે ભાઈ આપણે હોટલે સુવા માટે. ભાઈ આ બધા જો એટલે સીધા થયા હે.
અને આપણે મગાવવાનું છે જમવાનું.
જમવાનું મગાવવાનું, જમવાનું જ કરી લીધું.
6000 નું.
એટલે કટ કરી.
જો તમે હોશિયાર હો તો જમવા માટે વાત નથી.
હું કહો છો?
આપણે હવે જમવાનું મગાવવાનું છે.
હા, એ તો સમજી ગયા, એ તો સમજી ગયા જમવાનું મંગાવવાનું છે.
હા,
એટલે બસ પૂરું હવે બ્લોગ પૂરો કરો.
તે બસ મગાવી નાખ્યું. હાલો, મોંઘામાં આવ્યું.
મોંઘા મળે.
વનરાજભાઈ પેલો બટકો ભરી ગયો.
એટલે વ્લોગની અડીકા કાઢો. કઈ નહીં, ચાલો ભાઈ પહોંચી ગયા છે હોટલે. આપણે છે ને ખાલી હવાર પડે એટલી જ વાત છે. આ મોઢા જુઓ ફરી ફરીને ઉતરેલી કઢી જેવા થઈ ગયા છે.
પછી તો લાગવાનો પછી તો લાગવાનો આવે
તમને શું લાગે ફરવા મજા આવે? કાંઈ નહીં, આજે ઉતરેલી કડી જેવું મોઢું થઈ જાય.
એ છેલ્લા દિવસે આવું થાય.
હા,
સવારે છે ને ભાઈ હવે 150 150 ડિફેન્ડર, સોરી બ્રેજુડી હાંકવાની છે. ડિફેન્ડર તો આપણી પાસે છે નહીં.
તમે કાયદેસર અમને મોડું કરાવડાવ્યું છે.
મોડું
કાયદેસર અમને મોડું
કાયદેસર.
કાયદેસર મોડું કરે.
એનો જવાબ આવી છે.
એનો જવાબ આપવામાં આવશે કાલે. 12 વાગે પહોંચી જવાનું ઘરે.
કાલે આપવામાં આવે છે. કાલે 12 વાગે ઘરે પહોંચી જવાનું છે. તો ચાલો અત્યારે છે ને આપણા વ્લોગને પૂરો કરીએ. વ્લોગમાં મજા આવી હોય તો લાઈક ઠોકી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો. મળશું જબરદસ્ત નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. અને જેકભાઈની સ્ટાઇલમાં કહીએ તો સબસ્ક્રાઇબ કરી નાખજો. Bye bye.